બાકી જે નથી બોલતા એ લોકોને નાગા કરીને માર્યા છે ને ભાઈ.
રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલા આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ સત્તાધારના આંગણે આવ્યા હતા. અમારી ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો.
ચાલો ચેલેન્જ આપું છું તમારીથી, અત્યારે તૈયાર પુરાવા સાથે આ બધા એક ગાયે રજૂ કરી દઈશ. વિજય ભગત સામે બે એટલે એક ગાયે દરેક પુરાવા રજૂ કરી દઈશ. એની પેલા મને નકુમે ચેલેન્જ કરી હતી કે તમે આવો, તમે અત્યારે મેં કીધું તું હું અહીં બેઠો છું.
પહેલી મુલાકાતમાં બાપુએ અમને એમ કીધું હતું કે સિટી ન્યૂઝે અમારા લુગડા કાઢવામાં કોઈ પ્રકારની ખામી રાખી નથી.
હમણાં સિટી ન્યૂઝ વાળા લુગડા કાઢી લીધા છે, મન ફાવે.
આજે અમને એવું કહેવામાં આવ્યું કે હું લુગડા પહેરતો નથી, એનો મતલબ કે હું નાગો. ચા કરતાં કેટલી ગરમ, એટલે કે એના જે ગુંડા જેવા તત્વો અમારી પાસે આવી ગયા અને જેમ ફાવે તેમ અમારી સાથે વર્તન કરવા લાગ્યા અને પાંગરમાંથી અમને પોલીસને બોલાવીને બહાર કાઢવામાં આવ્યા હતા. અમે આલુ મવાલી તમને કહી દઈએ. અમે ખાલી એક જ પ્રશ્ન માટે એને કીધું છું કે ગીતા વ્યાસનો રોલ શું છે? જ્યાં સુધી તમે આ રોલનો આન્સર નહીં આપો ત્યાં સુધી સિટી ન્યૂઝની ટીમ એટલે કે અનિરુદ્ધ નકુમ દર 8 દિવસે સત્તાધારની અંદર પડાવ નાખશે, નાખશે ને નાખશે. વિજય બાપુ અને નરેન્દ્ર બાપુની બંધ બાયણે મિટિંગ થાય છે, તેનો ઓડિયો પણ અમારી પાસે છે. તેની અંદર જ્યારે નરેન્દ્ર બાપુ અને વિજય ભગત મળે છે ત્યારે વિજય ભગત એમ જ કહે છે કે હું ક્યાં મહંતને લાયક છું. આ ઈશારો બહુ મહત્વનો છે.
એણે એમ કીધું કે ભાઈ હું મહંત થવાને લાયક નથી. મેં કીધું એ તમારો વિષય છે, એ મારો વિષય નથી.
એટલે વિજય બાપુનો અમે વાળ વાંકો નહીં થવા દઈએ.
કેમ ભાઈ, સત્તાધારની જગ્યા મારે ચા નહીં પીવાની? મારા બાપનો ગુરુદ્વારો છે, મારા બાપની સમાધિ ત્યાં છે, અઠવાડિયામાં 2 ફેરી જાઉં છું.
જ્યાં સુધી વિજય ભગત અમને ઇન્ટરવ્યુ નહીં આપે, મુલાકાત નહીં આપે, ત્યાં સુધી સતત અમે સત્તાધાર જવાના, જવાના ને જવાના. નમસ્કાર દર્શક મિત્રો, હું આપ સૌનો અનિરુદ્ધ નકુમ. આજે ફરીવાર સિટી ન્યૂઝની ટીમ સત્તાધારની મુલાકાત ગઈ હતી, એટલા માટે કે સત્ય જ્યાં સુધી બહાર નહીં આવે ત્યાં સુધી સિટી ન્યૂઝની ટીમ સતત સત્તાધારની મુલાકાત લેશે. આજે એ વાતની અમને રાજીપો છે કે અમારી ચેલેન્જનો સ્વીકાર કરી અને રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલા આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ સત્તાધારના આંગણે આવ્યા હતા. અમારી ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો અને વિજય બાપુ સાથે મુલાકાત પણ કરી હતી. અને કદાચ અમારા માધ્યમથી વિજય ભગત કદાચ તમારી સામે
અત્યારે તૈયાર પુરાવા સાથે આ બધા એક ગાયે રજૂ કરી દઈશ. વિજય ભગત સામે બે એટલે એક ગાયે દરેક પુરાવા રજૂ કરી દઈશ. એવા એક વિડીયો નહીં, એવા 50 વિડીયો રજૂ કરી દઈશ. ચાલો ચેલેન્જ આપું છું તમારીથી.
यही नहीं, अभी और सुनिए।
એની પેલા મને નકુમે ચેલેન્જ કરી હતી કે તમે આવો, તમે અત્યારે મેં કીધું તું હું અહીં બેઠો છું, તમે કોઈ મને બોલાવ્યો નતો, હું એમને આવ્યો.
તમે જોયું કે સત્તાધારની અંદર નરેન્દ્ર બાપુનું આગમન થાય છે અને માહોલમાં અફરાતફરી મચી જાય છે. પણ તે નરેન્દ્ર બાપુ આવે તે પહેલાં જ અમારે અને વિજય બાપુને એક ફરીવાર મુલાકાત થઈ હતી અને એ મુલાકાતની અંદર જ્યારે કેમેરા અમને બંધ રાખવાનું કીધું હતું અને બાપુએ અમારી સાથે મુલાકાત કરી હતી. જ્યારે પહેલી મુલાકાતમાં બાપુએ અમને એમ કીધું હતું કે સિટી ન્યૂઝે અમારા લુગડા કાઢવામાં કોઈ પ્રકારની ખામી રાખી નથી.
હમણાં સિટી ન્યૂઝ વાળા લુગડા કાઢી લીધા છે, મન ફાવે.
આમાં સિટી ન્યૂઝ વાળા લુગડા કાઢી લીધા છે, મન ફાવે.
દર્શક મિત્રો, તમે જોયું કે અમને એમ પહેલી મુલાકાતમાં કીધું હતું કે સિટી ન્યૂઝની ટીમે અમારા લુગડા કાઢવામાં બાકી રાખ્યું નથી. આજે અમને એવું કહેવામાં આવ્યું કે હું લુગડા પહેરતો નથી, એનો મતલબ કે હું નાગો છું, તમે ધ્યાન રાખજો. એટલે કે એક મામરિક ભાષામાં અમને ધમકી પહેલાં સુરે અમને આવું કહેવામાં આવ્યું હતું. નવાઈની વાત એ છે કે જ્યારે વિજય બાપુ કે વિજય ભગત સત્તાધારના મહંત સાથે અમે એક મુલાકાત એનું જ્યાં પ્રાંગણ છે, ત્યાં એની ગાદી છે, ત્યાં એ બિરાજમાન હતા, ત્યારે અમે એની અંદર મુલાકાત લેવા માટે અમે જઈ રહ્યા હતા, ત્યારે ચા કરતાં કેટલી ગરમ, એટલે કે એના જે ગુંડા જેવા તત્વો અમારી પાસે આવી ગયા અને જેમ ફાવે તેમ અમારી સાથે વર્તન કરવા લાગ્યા અને પ્રાંગણમાંથી અમને પોલીસને બોલાવીને બહાર કાઢવામાં આવ્યા હતા.
અમે આલુ મવાલી તમને કહી દઈએ. તમે કોને પણ વાત કરો ને યાર.
ત્યારે આખી મેટરની અંદર અમને જ્યારે બહાર કાઢવામાં આવ્યા હતા, અમને પ્રાંગણની અંદરથી એમ કીધું કે તમને લોકોને નો એન્ટ્રી છે. પણ જ્યારે વિજય ભગતને અમે ખાલી એટલું જ કીધું કે સત્ય શું છે, અમે ખાલી એક જ પ્રશ્ન માટે એને કીધું છું કે ગીતા વ્યાસનો રોલ શું છે? જ્યાં સુધી તમે આ રોલનો આન્સર નહીં આપો ત્યાં સુધી સિટી ન્યૂઝની ટીમ એટલે કે અનિરુદ્ધ નકુમ દર 8 દિવસે સત્તાધારની અંદર પડાવ નાખશે, નાખશે ને નાખશે. તમારે હવે પોલીસને બોલાવી તો પોલીસને અને બીજા પણ આજે સત્તાધારની અંદર આખો દિવસ રહ્યા પછી અમુક તમારા જ લોકોએ અમને ઘણા બધા પુરાવા પણ આપ્યા છે અને ટૂંક સમયમાં કદાચ પોલીસ ફરિયાદ થાય તો પણ નવાય નહીં. કે વિજય બાપુએ ત્યાંના કહેવાતા મોટા ભાઈ એટલે કે દુષ્યંતભાઈ, એને દુષ્યંતભાઈ એટલે કે તે આપા ગીગાના વંશજ કહેવામાં આવે છે, 7મી પેઢીના વંશજ, તેને અમારી સાથે મુલાકાત કરી અને અમને ચોખ્ખા અમારો એક જ એમને પ્રશ્ન હતો કે ગીતાબેનનો રોલ શું છે, ગીતાબેન હજી સત્તાધાર મૂકીને જતા કેમ નથી? આવડો મોટો વિવાદ, કરોડો લોકો એના અનુયાયી, છતાં પણ ગીતાબેન સત્તાધાર મૂકતા કેમ નથી, એને બાપુ સાથે કેવા સંબંધ છે? એ પ્રશ્નમાં તેને એટલું જ જવાબ આપ્યો કે હું સાતમી પેઢીનો વંશજ છું, આ બધા આરોપો છે એ આરોપો ખોટા છે.
કદાચ નરેન્દ્રભાઈને ખબર નહીં હોય વંશજો કોને કહેવાય ને કોને ન કહેવાય.
નરેન્દ્ર બાપુ તમે સાચા, પણ જે આપા ગીગાના વંશજો છે એ પણ એવું કહી રહ્યા છે કે વિજય ભગત છે એ અત્યારે સાચા છે, એને ગાદી ઉપરથી કોઈ હટાવી નહીં શકે. એમાં આટલા આક્ષેપો છતાં પણ એ લોકો અત્યારે આવું નિવેદન આપી રહ્યા છે.
કોણ છે વિજય? આપા ગીગાના વંશજ કોણ છે?
એ લોકો ત્યાં જે લોકો એ કદાચ ન પણ હોય, પણ અત્યારે જે પ્રમાણે
પણ એમ નહીં, આપા ગીગાના પહેલા તો મને એ સ્પષ્ટતાઓ કરો કે અમારી પીટીઆરની નકલો મુજબ અમારી જગ્યા સંપૂર્ણપણે વિરક્ત અને ફક્કડ લોકોની છે અને મૂળ સંત જેને સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી આપા ગીગાની તમે વાત કરો છો, તો આપા ગીગા પોતે ફક્કડ હતા અને જીવતા સમાધિ લઈ લીધી છે, તો આપા ગીગાના વંશજો કેવી રીતે હોય?
પછી અંતમાં જ્યારે વિજય બાપુ અને નરેન્દ્ર બાપુની બંધ બાયણે મિટિંગ થાય છે, તેનો ઓડિયો પણ અમારી પાસે છે. તેની અંદર જ્યારે નરેન્દ્ર બાપુ અને વિજય ભગત મળે છે ત્યારે વિજય ભગત એમ જ કહે છે કે હું ક્યાં મહંતને લાયક છું. આ ઈશારો બહુ મહત્વનો છે.
ઈ તમે હું નક્કી ન કરી કે તમે બાપુને લાયક છો કે નહીં, તમે હું નક્કી ન કરી કે બાપુ ઈ ચર્ચાનો વિષય નથી. વળી આપણે ચર્ચા કરશું ને તરત પાછા બધા મીડિયા આવશે, એટલે એનો કોઈ ચર્ચા હું કેમ કરો તમે? એની કોઈ ચર્ચાનો મતલબ જ નથી અત્યારે. ચર્ચા આપણે કરવી હોય તો ત્યાં નીચે પાથરીને કરાય, બધા શાંતિથી સાંભળે. નથી કરવી તો કઈ નહીં, પછી તો પછી વાત પૂરી થઈ ગઈ. એને એમ કીધું કે ભાઈ હું મહંત થવાને લાયક નથી. મેં કીધું એ તમારો વિષય છે, એ મારો વિષય નથી.
સત્તાધારની અંદર સતત અમે એટલા માટે જઈ રહ્યા છીએ કે જે વિજય ભગત છે એ સત્ય છુપાવી રહ્યા છે. આ સત્યને બહાર લઈ આવવાનો અમારો પૂરેપૂરો પ્રયત્ન છે. એટલા માટે કે આજે અમને ઘણી બધી બીજી પણ વિગતો આવી છે, એ અમે બીજા એપિસોડમાં જ્યારે અમે સત્તાધાર જવું ત્યારે અમે બહાર પાડશું કે ખરેખર સત્તાધારની અંદર શું ચાલી રહ્યું છે. અને આજે તો એક ધમકીભરી ભાષામાં કે હવે તમે બીજી વાર આવશો તો ધ્યાન રાખજો. એક એનો કહેવાનો મતલબ એવો હતો કે ચા પહેલાં જ કીધું કે ચા કરતાં કેટલી ગરમ હોય છે. વિજય ભગતે ને ખબર હતી કે આજે અમે લોકો સત્તાધારની મુલાકાતે જવાના છીએ, એટલા માટે કે અમે નરેન્દ્ર બાપુને કીધું હતું કે તમે અહીંયા આવજો, આપા ગીગાના ઓટલાની સામે પાથરરું પાથરી અને આપણે ડિબેટ કરશું. પણ અમે બધી પ્રયત્નો કરી લીધા, પણ એના અમુક ગુંડા જેવા તત્વોને કે જ્યાં 24 કલાક ત્યાં પૈડા પાથરા રહેતા સાધુ, કે મેં સાધુ સાથે એક સાધુ તો ન કહેવાય, બાવા સાથે મેં મુલાકાત કરી અને બાવો સતત નશામાં હતો અને જેમ ફાવે એમ અમને એને પણ પહેલાં જ્યારે કેમેરો બંધ હતો ત્યારે એમ કીધું કે તમે અહીંથી બહાર નીકળી જાઓ. પછી અમે બહાર એના માટે એની મુલાકાત પણ લીધી હતી, પણ ત્યારે તે નશામાં હોય એવું અમને લાગી રહ્યું હતું.
સેવા આપી.
તમને ખબર છે સત્તાધારનો શું વિવાદ ચાલી રહ્યો છે?
સત્તાધારનો એવો છે કે જે નરેન્દ્ર બાપુ છે ને આવી વાત કરે હિસ્સા હતું, એટલે હું સમૂહમાં નથી બોલતો. મને આ કરે ને એટલે હું કોઈનાથી બીતો નથી એને કી, એક ભગવાનથી ડરું છું એને કે વિજય બાપુને કોઈ પણ હેરાન કરશે તો અમે સાધુ બધા એના પગલા લેવા અમે તૈયાર છે.
વિજય કયા પ્રકારના પગલા લેવો, કયા પ્રકારના પગલા લેવો? હેરાન તો કરે જ છે ને તમે જોવો જ છો.
અમે અખાડાના સાધુ છે, જૂનો અખાડો, જય શ્રી માતાજી અમારા મેન છે ને મુક્તાનંદ બાપુ રહ્યા ને એ અમારા સાધુ સમાજના એ છે આગેવાન.
હા, નહીં અત્યારે હેરાન કરે છે. હવે શું રણનીતિ છે તમારા લોકોની?
હવે અમારી રણનીતિ એવી છે કે વિજય બાપુને કોઈ પસાર ન કરશો એને કી,
કરે છે ને તો હું કરશો એમ કહું?
તો એના પગલા અમે કાયદેસર લેવામાં આવશે અમે એને કી.
પોલીસ ફરિયાદ કરશો, શું કરશો?
હા, એ તો ફરિયાદ આને કોઈ પણ આવશે ને અમને એમ કે વિજય બાપુ કે આ થયું તો અમે અહીંયા એના પગલા અમારે સાધુ આખું અખાડાના સાધુ બધા ભેગા કરી છે એને કી. એટલે વિજય બાપુનો અમે વાર વાકો નહીં થવા દઈએ.
ત્યારે આખા ઘટનાક્રમની અંદર બાદમાં અમે નરેન્દ્ર બાપુની પણ મુલાકાત લીધી હતી, તેના અંશો અહીંયા તમે જોઈ શકો છો.
આ અમારી સત્તાધાર ધામની જગ્યા, એના વડીલ બાબુભાઈ વાઘેલા ગૌશાળા ટ્રસ્ટના ટ્રસ્ટી, જે ટ્રસ્ટ ચાલે છે ઈ ગૌશાળા ટ્રસ્ટના પોતે ટ્રસ્ટી છે કે જેની અંદર 4 લોકો છે. આ અમારે ગોરધનભાઈ છે, ઈ શામજી બાપુના ડ્રાઈવર. હવે ગીતાબેન બાબતની જે કઈ વાતો છે આપણે આગળ કઈ ખોટું છે સાચું છે, અને ભૂતકાળની અંદર જે વાતો આવી છે કે બેન શ્રી ગીતાબેનના બધાએ કીધું હતું કે 12 વર્ષ પહેલા શું શું પરિસ્થિતિઓ બની છે. આ શામજી બાપુના બાપા ઉંમર કેટલી થઈ આપણી?
મારી બોલ
હા,
1946 ઉંમર.
46માં એમનો જન્મ છે, એટલે 75 ને 4 79 વર્ષ થયા.
એસી હા
અને શામજી બાપુ લક્ષ્મણ બાપુના વખતથી સત્તાધાર ધામની જગ્યામાં સેવા કરે છે અને આ ટ્રસ્ટી છે.
હા.
મેં તમને કીધું ને એક ભાઈ હમણાં આવે છે રજૂ કરું છું. સત્તાધાર ધામની જગ્યામાં અત્યારના હાલના ચાલુ ટ્રસ્ટી છે અને કડિયા સમાજના વિસાવદર સમાજના પ્રમુખ છે. ઈ આંખે દેખો અહેવાલ પોતાની સ્વ મુખે પોતે રજૂ કરે છે, એને તમે લઈ લો.
હવે આમાં તો એવિડન્સમાં એવું છે, પેલા જેણે સમાજને ખ્યાલ આવ્યો એટલે સત્તાધારના સેવકો આ બાબતમાં આ મિટિંગ બોલાવી,
આ બાબત એટલે કઈ બાબત?
એટલે આ બાય બાબતમાંથી, ગીતાબેન બાબતમાંથી જે કાંઈ હતું બોલે કે જેમાં અહીંયા મુક્તાનંદ બાપુ હતા સાથે ને સેવકો ગણ હતા, બહુ ઝાઝા હતા અને સત્તાધારની જગ્યામાં આવ્યા અને અહીંયા બધી વાત કરી કે આ વસ્તુ તમે છોડી દો, તો એ કે પછી છોડી દીધું.
ગીતાબેન બાબત.
પછી એ લોકોએ બધાની સાથે જે સેવકો બહુ ઝાઝા હતા ને તે દીની વાત કરી, પણ આ વસ્તુ એની પણ કોઈ દી બની નહીં એમ છોડવાનું. હાથ હા પાડી પણ છતાં એનાથી છોડી ન હોય ગયા. પછી જે અહીં બંગલો છે એ જેતપુરવાળાનો છે, ને જેતપુરવાળાને ઘરેથી એ પોતે તેથી ભાઈ હારે હતા, એટલે બટુકભાઈ કરીને છે, બસ પેલા એ પોતે અહીંયા કણે અહીંયા હાજર હતા અને તેથી અહીંયા હાજર હતા. એટલે તેથી જ્યાં અહીંયા કણે સત્તાધારમાં મિટિંગ બોલાવી હતી કે ભાઈ આ વસ્તુ જગ્યામાં બને વ્યાજબી નહીં, કાંઈ યોગ્ય ન ગણાય.
કઈ વસ્તુ?
કે જે ગીતાબેનને તમે સાથે અહીંયા રાખો છો એ યોગ્ય ન ગણાય, તમારે તમારી રીતે જગ્યાએ રહેવાનું છે. એ પછી વાત કરી હતી એ તેથી ગીતાબેન પણ હાજર જ હતા.
એવો શું સંબંધ હતો કે આ વસ્તુ રાખવાની જ ના પાડવી પડે?
એ રાખવાની ના પડી એટલે એ વસ્તુ સેવકોને આ ગમતું નહોતું કે ભાઈ આ તો જગ્યા છે એ પકડની છે. આ જે સાધુ બોલે ને એ કોઈ સંસારી ન હોય, એ ફકડ હોય. અત્યાર સુધી પરંપરા સાધુ તો આપા ગીગાથી માંડી પછી કર્મણ બાપુ, પછી રામ બાપુ, પછી તમને હું કહું આપણે હરિબાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ, જીવરાજ બાપુ, જગદીશ ભગત, આ હંધાય ફકડની જગ્યા છે.
લક્ષ્મણ બાપુ,
એટલે ફકડ લગ્ન કરેલા ન હોવા જોઈએ. એટલે સત્તાધારની એના સેવા જ કરવાની છે. સેવા એટલે રકપીતિયાનું. આજે તમે સમજી લો કે કોઈ પણ દુખિયા દુખિયાળા આવ્યા હોય તો એની સેવા કરવી એવી એની પરંપરા છે.
તમે બધા જે પુરાવાની વાતો કરો છો ત્યાં શું ભજન કરવા ગયા હતા? બાપા વ્યા જાવ એક બાજુ, વ્યા જાવ. આ ગીતાબેન માથે તમારી માથે હતી, ઈ ક્યાં હતી? હું આવ્યો ને તમે બધાએ કીધું એટલે હું આવ્યો, ભગતને કીધું આવી જાવ મેદાનમાં. તમે સમગ્ર બધાએ મને એવું કીધું, આ બધા બીવે છે, આ ભયનું વાતાવરણ ઊભું કરી દીધું છે લોકોને.
ના, પત્રકારોને ભયથી કાંઈ ન બાપુ,
તમે નહીં, બાકી જે નથી બોલતા એ લોકોને નાગા કરીને માર્યા છે ને ભાઈ.
એનો વિષય છે.
મારી એ ભાઈ પેલા તમે સાંભળો, આ તમને કોઈને તમને ભય ન હોય, તમારી પાસે આ બધા બૂમ છે, બરોબર છે? બાકી જે કોઈ નથી બોલતા એની માટે ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. અને છતાંય જો અમારા પુરાવો તમને ગ્રાહ્ય ન હોય તો બધાને જય આપા ગીગા. હવે તમે લોકો પણ મારી પાસે બાઇટ લેવા આવતા નહીં.
બાપુ,
આ વસ્તુ જો તમને આ અમે પુરાવાઓ આપ્યા છે તો બે હાથ જોડીને વિનંતી કરું છું.
અમે એવું ક્યાં કહીશી પણ
નહીં નહીં, તમે દરેક વખતે એમ કહો છો એને કીધું એ સાચું, અમે કઈ ખોટું.
અમે એમ ક્યાં એ કઈ બોલ્યા જ નથી, એમ કઈ એ કઈ બોલ્યા જ નથી.
તારી પાસેથી તમે રૂમમાં પૂરીને બધું ડિલીટ કરી નાખ્યું એ ખોટું.
બાપુ હવે
તે કીધું ભાઈ ભાઈ મારી વાત વનરાજભાઈ પૂરી થઈ ગઈ, તમારે જેમ ચલાવવું એમ ચલાવજો.
તો બાપુ અમે પણ માની છીએ, બાપુ અમે પણ માની છીએ કે
મારો ઠાકર, મારો હું મારા અંતના ભાઈ બીજી વાત, અંતના છેડા સુધી લડવાનો છું. મને ત્યાં ભાઈ કોણે મને કીધું કેમ ગયો? હા ચા કેમ ભાઈ હતાધરની જગ્યા મારે ચા નહીં પીવાની? મારા બાપનો ગુરુદ્વારો છે, મારા બાપની સમાધિ ત્યાં છે, અઠવાડિયામાં બે ફેરી જાઉં છું.
અને ન્યા તમારી સામે કીધું કે આ મારો જે કઈ વિરોધ છે એ કાલે છે, આજે છે ને આવતીકાલે છે. ચા પીવાથી, કોફી પીવાથી, જમવાથી મેં એમ કીધું કે મેં આ પી લીધું એટલે મારો વિવાદ બંધ થઈ ગયો? મેં તમને કીધું મેં તમને?
આ તો અમારે હું
અરે મારી વાત સાંભળી લ્યો. મેં જે પુરાવો આપ્યા છે ઈ પુરાવો તમને ખોટા લાગતા હોય તો હવે આથી વિશેષ પુરાવો અત્યારે કોઈ પણ પ્રકારનો આપવા માંગતો નથી. એની પેલા મને નકુમે ચેલેન્જ કરી હતી કે તમે આવો. તમે અત્યારે મેં કીધું તું હું અહીં બેઠો છું, તમે કોઈ મને બોલાવ્યો નતો, હું એમને આવ્યો.
આજે નરેન્દ્ર બાપુ અને વિજય ભગત બંને ભેગા થયા હતા, પણ બંનેની મુલાકાત ફક્ત 5 મિનિટની હતી. અમે અનેક પ્રયત્નો કરવા છતાં પણ વિજય ભગત બહાર આવ્યા નહોતા. એનો મતલબ કે દાળમાં કંઈક કાળું છે, કંઈક રંધાઈ રહ્યું છે, બહુ મોટા પાયે ગડબડ સત્તાધારની અંદર ચાલી રહી છે. છતાં પણ આ આખું સત્ય અમે બહાર લઈ આવશું. હજી અમે ત્રીજી વાર સત્તાધાર જાશું. જ્યાં સુધી વિજય ભગત અમને ઇન્ટરવ્યૂ નહીં આપે, મુલાકાત નહીં આપે, ત્યાં સુધી સતત અમે સત્તાધાર જવાના, જવાના ને જવાના. હવે તે અમને ઘણા બધા પ્રયત્નો કરશે. આજે પણ અમને ઘણા બધા ત્યાં હતા ત્યારે ઘણા બધા ફોન પણ આવી ગયા છે, તમે હવે આ રહેવા દેજો, નકર આનું પરિણામ બહુ ખરાબ આવશે. છતાં પણ અમે સત્ય બહાર લઈ આવવા માટે છેક સુધી લડત લડશું, લડશું ને લડશું. નમસ્કાર દર્શક મિત્રો.